પ્રોફેસર રાજેન્દ્રભાઈ જાદવ સાહેબ, આપણા સતત કન્ટિન્યુ દોડે એવા ધનરાજભાઈ સાહેબ, હંમેશા એમની હાજરી હોય એવા જ આપના પ્રિન્સિપાલ શ્રી મહિલા સાહેબ, પ્રિન્સિપાલ શ્રી શીતલબેન, નીરુબેન, મારી શાળાના સૌ શિક્ષકો, વાલા વિદ્યાર્થીઓ, ભાઈઓ બહેનો, પ્રથમ તો ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને હું હાર્દિક શુભેચ્છા પાઠવું છું કે તમારી મનેચ્છાઓ પૂર્ણ થાય એવું ભગવાનને પ્રાર્થના કરું છું. આમ તો રોકાવું હતું, પણ ગોજરે ગમે મિટિંગ હોવાથી મારે જવું પડે છે. આપણી સંસ્થાના પ્રમુખ શ્રી નારાયણભાઈ બકોરભાઈ પટેલ, જે નાઇન્ટી થ્રી યર, ત્રાણું વર્ષના થયા અને આજે એમનો બર્થડે છે. આપણે બધાએ તાળીઓથી વધાવી ભગવાનને પ્રાર્થના કરીએ કે તેમને સો વર્ષ પૂર્ણ કરે. આમ તો હું પણ આ શાળાનો જ વિદ્યાર્થી છું. તમારી જેમ હું પણ નીચે બેસી અને આવા પ્રોગ્રામ જોતો હતો. એકથી સાત ધોરણ સામાન્ય સ્કૂલમાં ભણ્યો, પછી હાઈસ્કૂલમાં ભણ્યો. એટલે આ શાળાના તમને પણ મારી જેમ આ શાળા, આ શાળાનું આંગણું, આ શાળાના વર્ગો, શાળાના શિક્ષકો બધા યાદ આવશે. સાહેબ, અમારી વખત તો જાદવ સાહેબ, શિક્ષકો ફૂટપટ્ટીથી હાથ ઉપર મારતા, નીચે કોકરી રાખતા, ઘણીવાર અમારું માથું પણ આમ દિવાલ સાથે પથરાવ્યા, આવી વિદ્યા આપતા. પણ કહેવાય છે ને કે છોટી પાડે છોટી વાગે ચમચમ, વિદ્યા આવે ધમધમ. એ વર્ષો હતા. જો કે આજે શિક્ષકો મારી નથી શકતા, દિલગીર છે, કારણ કે હવે જમાનો બદલાઈ ગયો. હું મારા શિક્ષક ભાઈઓએ જે આ બાળકોને સારું જ્ઞાન આપ્યું, ઘણાને આમાંથી ડૉક્ટર બનશે, વકીલ બનશે, એન્જિનિયર બનશે, સારા ધંધાદારી બનશે. એટલે મારા શિક્ષક ભાઈઓએ સારું જ્ઞાન આપ્યું, એમને પણ હું આભાર માનું છું. જય હિન્દ.